માણસનું મન છે એ મોર ઘોડે થનગનાટ કરતું હોવું જોઈએ, કારણ કે આપણે માનવ છીએ, આપણે માણસ છીએ. હજી મેં પ્રોગ્રામ ચાલુ નથી કર્યો. વાત એ કરતો હતો કે આ જે પર્વ છે, નવા દિવસનું પર્વ છે, એ અગિયારસ થી ચાલુ થાય. અગિયારસ, બારસ, તેરસ, ચૌદસ, દિવાળી, નવું વર્ષ, ભાઈબીજ, લાભ પાંચમ અને આ દેવપોઠી એકાદશી, તુલસી વિવાહ. તો માં જોગણી પાસે આપણે એટલા દિવસ શું કરવાનું, શું માગવાનું મા પાસે? અગિયારસ ને દિવસે, અગિયારસ થી આ પર્વ ચાલુ થાય તો અગિયારસ ને દિવસે માં જોગણી પાસે, માં ઉમા પાસે એટલું માગવાનું કે હે માં, અમારા માળી આળસ જાય. અગિયારસ ને દિવસે આળસ આપણે ત્યાગીએ. માને કે અમારા માળી આળસ જાય. અમુકમાં છે ને બધુંય કરવાની તેવડ છે, પણ આળસમાં એટલા બધા પડ્યા રહી છે ને. બે પાકા મિત્રો, એક જણો ધંધે ચડી ગયો, ઉદ્યોગપતિ થયો, અમદાવાદ ગયો, અમદાવાદથી મુંબઈ ગયો, મુંબઈથી અમેરિકા ગયો, પણ ઓલો ક્યાંય જાય જ નહીં હો. એને ને એને ઓટલે બેઠો. પછી એનો મિત્ર આવા વેકેશનમાં આવ્યો એટલે કીધું કે ભાઈ તું બહાર નીકળ યાર, દુનિયા બહુ મોટી છે. ઓલો કે પણ બહાર નીકળીને શું કરવાનું? અરે કે રૂપિયા કમા, ઉદ્યોગપતિ થાય, પૈસા કમાય, પછી શું કરવાનું? પછી છોકરાઓને ધંધે ચડાવીએ, પછી શું કરવાનું? કે છોકરાને પરણાવીએ, તો પછી શું કરવાનું? પછી આ ધંધો બધો છોકરાને હોપી દઈએ, પછી શું કરવાનું? પછી ચાર ધામની જાત્રા કરીએ, તો પછી શું કરવાનું? તો પછી નિરાતે બેસવાનું. ઓલો કે બેઠો તો છો, આ બધું કરીને કરવું ઈ તો હું જો ને બેઠો છું હાવ હવાણીમાં. નહીં, અગિયારસ ને દિવસે માં ભગવતી પાસે આળસ તાગીએ. માને કે અમારા માલી આળસ કાઢી નાખો. આળસ જાય એટલે બળની જરૂર પડે. પથારીમાં પડ્યા હોય ત્યાં સુધી તાકાતની બળની જરૂર નથી. એ તો નેવું વર્ષનો ભાફ હોય પીડ્યો હોય, નથી ઘણા ખાટલા પીડ્યા પીડ્યા તળેલા, એ મને પાણી પાવ, તને ડીડેટી પાવી, અમારે જવાનીમાં કાંઈ કર્યું નહીં તે. પણ જેવા બેઠા થઈએ એટલે બારસને દિવસે આ ચોસઠ જોગણી પાસે, કારણ કે બારસનું નામ છે પોડા બારસ, વાઘ બારસ. હે વાઘેશ્વરી, હે મા ઉમિયા, હે ભગવતી. સાહેબે અત્યાર સુધી હાજરી આપી, આપનો ખૂબ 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 આભાર છે. અને પાછું શું છે, અત્યારે ગાંધીનગર તે સાહેબને ખૂબ કામ હોય છે, કારણ કે વાટા પ્લાસ્ટર હાલે છે, પાર્લામેન્ટરી બોર્ડ ચાલુ છે, નવા વરરાજા તૈયાર થઈ રહ્યા છે, એના વાઘા સિવાય રહ્યા છે.
વાહ વાહ, કપડા તૈયાર થાય છે, હવે ભાગશાળી હશે એ પહેરશે. ઘણાને કાંઈ ખબર નથી ઈ કે અમારે ઊભું રહેવું. તું વાડીએ ઊભો રહે ને રોજ ઉડકાય, તું ગામને હળી કરીમાં લેવા દેવા વગરનો. હા, જેને સૂઝ પડે એ આ કરે તો કાંઈ વાંધો નહીં. ટૂંકી વાત લઈ લો સાહેબ, આ વાતમાં ધ્યાન આપજો. ધારી એટલું તમને હસાવી શકીએ, પણ અહીંયા પૂજારી પરિવાર પણ બેઠા છે. બાપુના ચરણોમાં એલી કોટી કોટી, કારણ કે અમે ભારતીના શેલા છે બાપુ. આ ભલે કઈ ભલે ઘડીક ભલે પીડ્યા ભાઈ, થોડી વાર બેસો, હમણાં રહેવા ગયો, ગાવાનું શરૂ કર્યું. આમ શું છે, અમે અમારી પાસે કોઈક લઈ જાય ને અમે દઈ જ મૂકીને જ જવાના છે, પણ એમ ભાળી એમ કોઈક વીણે ને પછી મન માને નહીં. અરે અરે વીણી જાહે આગળ. હસાવું છો સાહેબ, બાકી કોઈ દી માયા ને માયાના મમતા હોય જ નહીં યાર. મેં ખુદ માયા હું. પણ રૂપિયામાં કરંટ તો છે હો, બહુ કરંટ છે. અમારે માનભાઈ ગઢવી તો એવું કહેતા કે રૂપિયામાં અવળી તાકાત છે, પગને તળિયે ગહો ને તો તાળવામાં મળે તે જ થવા. હુકાઈ ગયેલા વડલાના થળિયે દસ હજાર નો ડટો દાટી આવો તો હવાર થાય તો વડવાયું ફૂટે, બોલો. અને આ ડોટું તો રૂપિયા જ હાટું છે ને, અહીંથી કોક દિલ્હી ગયા, દિલ્હીથી કોક અહીંયા આવ્યા, આ બધું ચાલ્યા કરવાનું. હું આ હું બોલું ને તમારે તમારું ધ્યાન આઈને રાખજો, કારણ કે એક શબ્દ ચુકાઈ ગયો ને એટલે ગયો વાત. પણ પ્રાર્થના કરીને કહું, મતદાન બધા કરજો. મતદાન કરવું એ આપણો જન્મજાત અધિકાર છે. એક પણ મત પડ્યો ન રહે. કોને દેવો એ તમારો આત્મા નક્કી કરે, કારણ કે દાન છે, દાન દાન જોઈને જ કરવું પડે સાહેબ, ગમે એને દાન ન દઈ દેવું. અને એક હાવ સાચી વાત કહું, કન્યાદાન અને મતદાન ખાનદાન જોઈને કરજો, કોઈ દી જિંદગીમાં તકલીફ નહીં પડે ભલા માણા. હા, કન્યાદાન પણ એવું છે સાહેબ, અને મતદાન પણ એ છે. સામે કોણ ખાનદાન છે એને સામે તમે આપો ને તો આપણે આજીવન સુખી રહીએ વાલા. જેને આપો એને પણ મતદાન કરજો, શાંતિથી કરજો. કોઈ પણ ઊભા હોય એનો વાદ વિવાદ ન થાય, ગામમાં ખોટા ભાગલા ન પડે, ગામનું રૂપ એક રાખજો. રાજકારણ છે, ચૂંટણી આવ્યા કરે ને ગયા કરે, અઢારે વરણ એક બનજો વાલા. જ્ઞાતિવાદ માલે આપણે બહાર આવીએ. જ્ઞાતિવાદ કરવો હતો તો કોરોનામાં કરી લેવો હતો, આ એ માટે ઈશ્વરે આપ્યું હતું કે તમારે જ્ઞાતિવાદ કરવો છે તો કરી લ્યો જ્ઞાતિવાદ. અને કયો હવે કે ભલે હું મરી જાઉં પણ ડોક્ટર તો મારી જ જ્ઞાતિનો હોવો જોવે.
કરવો તો સાળો ના, અઢારે વરણ એક બનીએ, જ્ઞાતિ જાતિના વાડા મૂકીએ, આપણે બધા ગુજરાતી બનીએ, આપણે બધા ભારતીય બનીએ અને ભારત માના લાડલા બનીએ, મા ઉમિયાના દીકરા બનીએ. આ ભગવતી કોની કુળદેવી નથી સાહેબ? નામ અલગ અલગ હોઈ શકે, પણ આ સોસઠ જોગણી કોની માં નથી? આપણે બધા એના સોરું છીએ. આપણે જ્યારે અંદરો અંદર કાંઈક ઝઘડો કરીએ છીએ ને, ત્યારે મંદિરમાં બેઠેલી આપણી માં એ કોઈ દી રાજી ન થતી હોય, અરે રે મારા દીકરાઓ શું કામ આવું ઝઘડતા હશે? ના, એક બનીએ. મળી વાત, બારસને દિવસે બળ માગે કે હે માં, અમને એકતાનું બળ દે, અમને આવું ધર્મ કાર્ય કરવાનું બળ દે. આ સ્વયંસેવકોને તાળીઓથી વધાવો સાહેબ. દાતા હોય તો દાન આપ્યા છે, પણ આ સ્વયંસેવકો ચાર ચાર દિવસથી, આમ તો મહિનાથી તૈયારીઓ કરતા હશે અને ઊભા પગે રહીને સાહેબ જે આ કાર્યો કર્યા છે એને હું કોટી કોટી વંદન કરું છું, તમને ધન્યવાદ આપું છું. સેવા કરવી ને એ પણ અદ્ભુત લાભ હોય છે. પાંડવોએ જેથી યજ્ઞ કર્યો ને તેથી સ્વયંસેવક કોણ હતું ખબર છે તમને? ભગવાન કૃષ્ણ પોતે એ પત્રાવળીઓ ઉપાડતા હતા. મહાભારતમાં વાંચી લેજો દોસ્ત, ભગવાન કૃષ્ણ પોતે સ્વયંસેવક બન્યા. અગિયારસને દિવસે આળસ કાઢીએ, બારસને દિવસે બળ માગીએ. યુવાનોને ખાસ કહું, આપણું બળ આપણી બાઇક ઉપર ન ચલાવીએ, ખોટું ઝુકેગા નહીં, ફિલ્મમાં સારું લાગે, જોટામ ગળી જાય, ગોટો વળી જાય. વાયડાઈમાંથી બહાર આવીએ, વિવેકી બનીએ. બારસને દિવસે માં સરસ્વતીનો પણ એ તિથિ છે, તો માને પ્રાર્થના કરીએ બારસને દિવસે માં સરસ્વતીને કે હે માં, હે વાણી વિનાયક, હે ભગવતી, અમારી વાણીમાં વિવેક દેજો, અમારી વાણીમાં મધુરતા દેજો, અમારી વાણી મીઠી હોવી જોઈએ અને મીઠું બોલો. જેની વાણી મીઠી હશે, પ્રથમ પરિચય કોઈનો થતો હોય તો એ વાણીથી પરિચય થાય છે. પહેલી વાર બે મિત્રો મળે, પહેલી વાર કોઈ વ્યક્તિ મળે, ત્યારે એની વાણીનો વિવેક જોઈને કે ભાઈ ભાઈ આને અરે મજા આવે આપણને. અરે પરિવારમાં તે પરિવારમાં જે મીઠું બોલતા હશે ને એને અરે બધા છોકરા બેસે, કાકા અરે બહુ મજા આવે, મોટા બાપુ કારક કારક જોડો કાઢ લે. નહીં, પ્રથમ વાણી છે. આ કોયલ કોયલ શું બોલે એ આપણે સમજાતું નથી, પણ મીઠું લાગે કે નહીં? કોયલનો ટોકો કેવો નકરી હું આપણને શું ખબર હું બોલતી હોય, દેતી હોય, આપણને શું ખબર? આપણે આંબા નીચે ખાટલો નાખીને હુતાઈને આંબાની ડાળે બેઠી બેઠી કું કરે, દેતી હોય કે અહીંયા મર્યો. એના શબ્દો સમજાતા નથી, શું કહેવા માંગે એ સમજાતું નથી, છતાં એની વાણી મધુર છે એટલે મીઠી લાગે છે. મોર શું બોલે છે ખબર નથી, એ શબ્દો શું એના બોલે છે એ ખબર નથી, પણ મોરનો ટંકો મીઠો લાગે કારણ કે એમાં મધુરતા છે. આવો મળીને મીઠું બોલીએ. માં સરસ્વતીને બારસને દિવસે મીઠી વાણી માગીએ. હવે સાંભળી લો, આળસ જાય, બળ આવે, વાણીમાં મધુરતા આવે, એટલે સાંભળી લો, ધન તેરસ આવ્યા વગર રહેવાની જ નથી. એટલે ધન આવે આવે ને આવે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ ધન આવ્યા પછી પાછી ઈર્ષા જ આવી જોવે, ઓલાને થયો ને હું રહી ગયો.
જો ધન સાથે ઈર્ષા હશે તો કાળી ચૌદશ રાહ જોઈને બેઠી હશે. બોલો, સીધી કાળી ચૌદશ આવે. જો આ આ ઈર્ષા ઈર્ષા છે ને, એનો એક નાનો દાખલો દઉં. ઈર્ષા એ સમુદ્ર મંથનમાંથી જ નીકળેલી વસ્તુ છે. સમુદ્ર મંથન કર્યું ને માસ્તર સાહેબ, ત્યારે ઈર્ષામાં આવ્યા, સમુદ્ર રત્ન નીકળ્યા, ઝેર નીકળી, ભગવાન મહાદેવે કંઠમાં રાખી નીલકંઠ કહેવાના, ચંદ્ર નીકળ્યો, ચંદ્ર એના શિર ઉપર ધાર્યો, ઐરાવત હાથી ઇન્દ્રને આપ્યો, વેજંતી માળા વિષ્ણુને આપી, શંખ, ચક્ર, આ જેમ જેમ ને જે દેવને દાનવો ભાગ પાડતા ગયા એમાં ઈર્ષા નીકળે. આ સત્ય, આ કોઈ જોક્સ નથી સાહેબ. ઈર્ષા નીકળે તો ઈર્ષાથી રાક્ષસો ભાગ્યા. બોલો, રાક્ષસના પેટના ભાગ્યા. એ ઈર્ષા નહીં, ઈર્ષા નહીં, એ રાક્ષસોએ જો ઈર્ષા ન સ્વીકારી હોય, આપણે ઈર્ષા કરશું તો શું કહેવાશું? આપણે કોની ઉપમા આપશો આપણામાં? હવે ઈર્ષા દેવોએ ના પાડી, દાનવોએ ના પાડી, અને સત્ય કથા છે એ બ્રહ્માજી પાસે ઈર્ષા જાય છે કે પ્રભુ સમુદ્રમાંથી નીકળી છું, લક્ષ્મીની બેન છું. આવે એટલે અરે બેન આવે. શરાબ એ મંથનમાંથી આવેલું છે. લક્ષ્મી આવે એટલે આવે, પણ ક્યાં મહેમાનને આવવા દેવા અને ક્યાં મહેમાનને જવા દેવા એ નિર્ણય તો તમારો સદગુરુ ને તમારી આ જોગણીમાં નક્કી કરતી હોય છે. ભલા માણા, એનું ભજન કરશો ને તો એ નહીં આવે. બ્રહ્મા પાસે જાય છે ઈર્ષા, મારું શું, મને કોઈ બોલાવતું નથી. તમે જાઓ નારદજીને મળો, એ તમારો રસ્તો કરશે. અને નારદજી પાસે જ્યાં ઈર્ષા આવે છે અને નારદજીને કહે છે, ત્યારે નારદજી એટલું બોલ્યા કે દેવી, આ યુગમાં, ત્રણ યુગમાં તો તમારો વારો નહીં આવે. સતયુગ, ત્રેતા, દ્વાપર, આ યુગમાં તો તમારો કોઈ ધડો નહીં કરે, પણ તમે આ તમારું સ્થાન હું અત્યારે આકાશમાં આપું છું, અને ચોથો યુગ કળયુગ આવે છે ને ત્યારે તમે ધીરે ધીરે પૂંજા હો જાઓ. કોકે હારી હાડી પહેરી તે બેન આમ ઈર્ષામાંથી બહાર આવીએ. કાળી ચૌદશ ને દિવસે આપણે શું માગવાનું છે મા ભગવતી પાસે? આ સોસઠ જોગણી પાસે શું માગવાનું કાળી ચૌદશ ને? કે હે માં, અમે ઉપાસનાના આરાધક બનીએ, અમારા મલી ઈર્ષા જાય, અમારા મલી પ્રેમ જાગે, અમારા મલી કકળાટ જાય. અને ચૌદશ ને દિવસે જે કકળાટ કાઢી નાખે ને, જે જીવનમાંથી ઈર્ષા કાઢી નાખે ને, જો ઈર્ષા કેવું કરે એનો દાખલો દઉં. જોક છે, મજા આવશે, દાંત કાઢવાની મજા આવશે. એક બાપા, અમે એને સૌરાષ્ટ્રમાં ભાભો કહી. ભાભામાં તો સમજતા હે ને, વાર્તા રે વાર્તા, ભાભા ઢોર સારતા, સપટી બોર લાવતા, છોકરા સમજાવતા, એક છોકરો રીસાણો, કોઠી આડો પીસાણો, કોઠી પડી આડી, છોકરે રાડ પાડી, અરર માડી. આ કવિતા ભણ્યા છે નાના હતા ત્યાં.
એકાશી વર્ષનો ભાભો. હવે ભાભો હોય એટલે ડોશી હોય હોય ને હોય. હા ને એકાશી વર્ષની ડોહી, પંચાવન વર્ષનો દીકરો, એ બેટી બચાવો અભિયાનમાં કોરો ધાકો રહી ગયેલો, લગન બગન થેલા નહીં. બાપુજી આમો ખીજાણા કરે, અમારું કાંઈક કરો, અમારું કાંઈક કરો પાપા. પાપા કે વાહડા ભણ્યો નહીં તું. પણ અંતે તો ઘરમાં ભૂખ આટો મારી ગયેલી. ભૂખનું કારણ ઈર્ષા હતી. જે કોઈ વ્યક્તિ પોતાના ધંધામાં પાછો પડે ત્યારે માની લેવાનું કાંઈક ને કાંઈક ભાગીદારોમાં અંદરો અંદર ઈર્ષા થઈ છે. પરિવાર જ્યારે છૂટો પડે છે ત્યારે માની લેવાનું પાયામાં કાંઈક ને કાંઈક પરિવારમાં કોઈએ ઈર્ષા કરી છે. આ ત્રણેય જણા, માં, એનો બાપ અને આ છોકરો, એ ત્રણેય ઘરમાં કાંઈ મળે નહીં. પછી છેલ્લે નક્કી કર્યું કે હાલો ને ભગવાન શિવનું ભજન કરીએ, એનું તપ કરીએ, જો શિવ પ્રસન્ન થઈ જાય, ભોળા મહાદેવ છે એ પ્રસન્ન થઈ જાય તો આપણી ભૂખ ભાંગી જાય. ત્રણેય તપ કરવા બેસી ગયા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય તપ કરે. માં પાર્વતીએ, માં ઉમાએ ભગવાન શિવને કીધું કે પ્રભુ, આ બિચારા ભૂખના માર્યા આવું તપ કરે છે, પ્રસન્ન થઈ જાવ ને આને. તમે તો રાક્ષસોને વરદાન દીધા છે, આ તો કાળા માથાનો માનવી છે. અને ત્યારે એણે કીધું કે દેવી, રાક્ષસો હતા એ જેવા હતા એવા હામાં આવતા હતા, ઈર્ષા નહોતી. આ છે હગા મા દીકરો અને એનો બાપ, પણ અંદરો અંદર ઈર્ષા બહુ છે, એટલે એને મારે વરદાન અપાય નહીં. અરે કે પ્રભુ તમારે દેવું નથી એમ કયો ને, બિચારાને કયો ને વળ ખાઈ ગયેલા છે, એને ક્યાં ફોર્મ ભરવું હોય કે એને. તો કે દેવી હું સાચું કહું છું, એ હજી વરદાનને લાયક નથી, છતાં આપ કહેતા હો તો હાલો મારી હારે ત્રણેયને વરદાન આપી દઉં. મહાદેવ પ્રસન્ન થયા, ત્રણેય આંખ ખોલી. પ્રભુ નમસ્કાર, નમસ્કાર, પ્રણામ, બધું રેડી. તમને ત્રણેયને એક એક વરદાન આપું છું. ડોશી તને એક વરદાન આપું છું, તું ધારીસી માગી શકીશ એક વરદાન. એ બાબા તને એક વરદાન આપું છું, તું ધારી માગી શકીશ. એ છોકરા તને એક વરદાન આપું છું. હવે તમે સાંભળજો, ત્રણેયને એક એક વરદાન બીલીપત્ર તૈયાર થઈ ગયું હતું. જો એ હપીન માગે કે તારે એકને આ માગી લેવાનું, તારે એકને આ માગી લેવાનું, તારે એકને આ માગી લેવાનું, તો દુનિયા એના મુઠ્ઠીમાં હતી. પણ અંદરો અંદરની ઈર્ષા, ભોળાનાથે પાર્વતીને કીધું, માં ઉમાને કીધું કે હવે દેવી જોઈ લેજો, મારા વરદાને ફેલ જાહે અને એનું જીવને ફેલ જાહે ઈર્ષામાં.
ત્રણેયને વરદાન દઈને મહાદેવ અને મા ઉમા વયા ગયા છે. અને આ ભાભો બેઠો, ભાભાએ કીધું ડોશીને કે હવે જો વરદાન હું પેલા માગી આવું, તમે શાંતિથી અહીંયા બધા બેસો, હું વરદાન માગતો આવું. ભાભો કે એક એસી વર્ષના ડોહી છૂટાછેડા લેવા ગયા, બોલો કોર્ટમાં છૂટાછેડા એસી વર્ષે કોર્ટમાં જઈને કાગળ મૂક્યા. જજે આમ પેપર જોયા કે આ એસી વર્ષે છૂટાછેડા, એ માડી કેટલા વર્ષ થયા? એ એસી ની માથે પાંચ વર્ષ થયા ભાઈ. અત્યારે છૂટાછેડા? આ તમારું તમારે રાયડું નથી નાખવાની, તમને જે કાગળ આપ્યા છે ને એની ઉપર તમારે હાલવાનું છે. મારે છૂટાછેડા જોવે એમાં રોયા તને શું વાંધો છે? અરે કે પણ મારીના દીકરા થામાં મારે ભાભા ભેગું રહેવું નથી, ના પાડીને એક વાત. હવે એ ભાભો મને પહોંચ થાય એમ નથી, મારી ભેગો નહીં. કે પણ પણના દીકરો થામાં મારે છૂટા છેડા જોવે. કે પણ માં વાંધો શું છે? વાંધો બીજો કાંઈ નથી, એને જે કહેવું હોય મને કહી દે, જે ગાળું દેવી દઈ દે. હું બોલવાનું ચાલુ કરું તો મારો રોયો કાનમાં લઈ મશીન કાઢી નાખે. એમાં ત્રણમાંથી ભાભો વચન લેવા માટે જાય છે મહાદેવની પાસે. ડોશીને કીધું કે તમે મા દીકરો બે બેસો, હું વરદાન માગી લઉં. અને જેવો માણા રોડે ચડ્યો, ગામને ઝાપે આવીને પીપળાના ઝાડ નીચે ઉભો રહ્યો. ગામનાને ચૂકા ભાભો હમણાંથી દેખાતો નતો, હતો ક્યાં? અને પીપળાના ઝાડ ઉપર પાસે ઉભો ઉભો શું કરે છે? હા, પીપળાના ઝાડ નીચે ઉભો રહીને કીધું કે હે ભગવાન, હે ભોળિયાનાથ, વિષ્ણુ વૃક્ષ નીચે ઉભો છું. ભાભે વિચાર કરી લીધો કે માગી માગીનું બધું માગી લઉં, પણ હવે મારી ઉંમર એંશી વર્ષની છે અને જીવવાનું સાત આઠ વર્ષ છે, તો એમાં કેટલું હું ભોગવી લેવાનું? એની કરતા પહેલી વહેલું હું મારું કરી લઉં. જો આ ઈર્ષા, પેલા હું મારું કરી લઉં. અને કીધું કે હે ભગવાન, મારે બીજું કાંઈ નથી માગવું, હું એટલું માગું કે હું અઢાર વર્ષનો યુવાન બની જાઉં અને વિશ્વ આખામાં મારથી કોઈ રૂપાળો ન હોવો જોઈએ. રૂપને ઉંમર માગી લીધી. ભગવાન કે તથાસ્તુ. તે ભાભો ઊભો થયો ને એમાં ફડાક દેખાનો જવાન થઈ ગયો. ગામના ગોથું કહે ક્યાં બાત હે, આને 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 ક્યાં ઉલ્ડરમાં આંગળી ભરાવી છે. પણ ત્યાં તો ન્યાલી રાજા નીકળ્યા. જો ઈર્ષાની વાત હાલે ધ્યાન દેજો. રાજા ત્યાંથી નીકળ્યા ને આવો અઢાર વર્ષનો યુવાન જોયો. હવે રાજાને સંતાન નહોતું, એને દીકરો નહોતો, એ ગોતતા જ થા. અને આવો દીકરો ભાઈ વિશ્વમાં કોઈ આમથી રૂપાળો ન હોય. રૂપનું આભરણ, તેજ મોઢામાં લે, આમ સૂર્યના કિરણો ઘોડે તેજ નીકળે. રાજા થંભી ગયા, ક્યાં વાત હે, જય માતાજી દીકરા, જય માતાજી બાપુ. કોનો દીકરો? હું નાનો હતો ને માવતર મરી ગયા છે બાપા, મને હૈયે નથી હો, અત્યારે તો કોઈ છે નહીં, એકલો સૌ, મારો દીકરો થાવું. અરે કે કોણ તમારો દીકરો કોણ ન થાય?
શાબાશ દીકરા, આજથી તું મારો દીકરો, હું તને યુવરાજ થાપું છું, આવી જા મારી ભેગો. બગીમાં બેસી ગયો અને ત્યાં જઈ અને સાહેબ યુવરાજ તિલક કરી નાખ્યો. આપણા રાજનો યુવરાજ ભાવેશ કુમાર. એ તો ગાદીએ બેસી ગયો ને અહીંયા ડોશી ને છોકરો બે રાહ જોવે. ડોશીએ કીધું કે એલા તારા બાપા ક્યારના વરદાન માગવા ગયા, રોયો ગયો ક્યાં, હાલ તો ગોતવા જાય. ગોતવા આવ્યા, ગામના પૂછ્યું તાર બાપાને ભાળ્યા થા ક્યાંય? તા હા અહીંયા ઊભા થા પીપળાના ઝાડ નીચે. થોડીક વાર થઈ ત્યાં યુવાન થઈ ગયા, રાજા એને બગીમાં લઈને વયા ગયા. મારો રોયો એકલો એકલો સટકી ગયો. હા, ડોશી આવ્યા રાજની કચેરીમાં. હવે આ તો યુવરાજને ન ઓળખી શકે ડોશી, પણ ઓલો યુવરાજ ઓળખી ગયા કે આવ્યો જૂનો મુદ્દો પાછો વાહે. અમારે અમારે એક દાદા રોજ સાપુ વાંચે, હો રોજ સાપુ વાંચે, આમ જાહેરાત વાંચી સાપુ ફાડી નાખી દે. એક મહિનો થયો તો અમારા ભૂરાએ પૂછ્યું કે તમે આ રોજ સાપુ થોડુંક જ વાંચીને ફાડીને કેમ નાખી ગયો? તા કે એવું કઈ નથી, આમાં જાહેરાત આવે છે, જૂની વસ્તુ દઈ જાવ ને નવી લઈ જાઓ. ગાડીનું આવે છે, વાસણનું આવે છે, પણ બીજું આવતું નથી એટલે વાટે છો. લે રેવા ગયો, એ સ્કીમ નો આવે તમારી માં કોઈ દી. એ તો કંપનીમાં જાવ ત્યારે જ મેળ આવે. ડોશી આમ જોયું, ઓલો યુવરાજ ઓળખી ગયા કે ડોશી આવી પાછળ, એટલે ન્યા બેઠા બેઠા યુવરાજ ઈશારો કરે, બોલતી નહીં, બોલતી નહીં, બોલતી નહીં. એટલે મારે તો ઈ જ છે, ઈ જ છે, જો ઈશારા કરે, જો બેટા તાર બાપ અહીંયા બેઠો, એ હેઠા આવો, જ્યાં હું બેસી ગયો. એ સાની મની રહે, હું યુવરાજ થઈ ગયો છું ભાઈ. પણ તમે હેઠા તો આવો. તો ઓલે તલવાર કાઢ્યો, હવે બોલી તો મારી નાખી, હવે યુવરાજ થઈ ગયો. એમ મને દાદાગીરી કરો મારી સામે, એમ મારે વરદાન બાકી છે તારું ડોહોજી. આ જો ઈર્ષા ક્યાં પોગી. અન ડોશી વયા ગયા મહાદેવના મંદિરમાં જઈને એટલું કીધું કે હે મહાદેવ, તમે જો મને વરદાન આપ્યું હોય, ઓલો યુવરાજ થઈ ગયો ને એ ગધેડો થઈ જાય. ત્યાં તો ગાદીએ બેઠો બેઠો હોંકી હોંકી રાજાએ ધોકો લીધો કે આ સળોતર ક્યાંથી આવી ગયું? બે ડફણા માર્યા ને ગધેડો રોડે સડી ગયો. આ તેદુનો ગધેડો બોલે ડોશી ડોશી ડોશી. દીકરો દોરી નીકળ્યો બજારમાં બાપુજીને. હવે દીકરાની એકની પાસે વરદાન બાકી રહ્યું.
દીકરાએ વિચાર કર્યો કે હું આખી દુનિયા કદાચ માગી લઉં, પણ મારા પિતાશ્રી જો ગધેડાના રૂપમાં હોય તો મારો જીવવાનો કોઈ અધિકાર નથી. એટલે છેલ્લું વરદાન દીકરે માગ્યું કે હે મહાદેવ, હે ભોળિયાનાથ, તમે જો મારી ઉપર પ્રસન્ન થયા હો અને વરદાન માગવાનું કીધું હોય તો મારા બાપા હતા એવા ને એવા થઈ જાય. તૈણે ઈનાઈ રહ્યા અને વરદાન ખોટે ખોટું વયું ગયું. આ અંદર ઈર્ષા હતી ને સાહેબ, તો આવું અમૂલ્ય વરદાન મળ્યું, એનો ઉપયોગ આપણે કરી શક્યા નહીં. માટે જ્ઞાતિ જાતિના વાળા મૂકીએ, એક થઈએ અને કાળી ચૌદશને દિવસે માં સોસઠ જોગણી પાસે એ માગીએ કે અમારામાં ઈર્ષા જાય, કકળાટ જાય, અમારામાં એકતા જાગે. અને પછી એકતાના દીવા જેના હૃદયમાં પ્રગટે, એમ તમામના હૃદયમાં જેથી એકતાના દીવા પ્રગટે એને આપણે દિવાળી કહીએ છીએ. અને હૃદયમાં દીવા પ્રગટ્યા પછી ઈર્ષા વગરનું જીવન, મુક્ત જીવન, આનંદવાળું જીવન એ જીવવાની શરૂઆત થાય, એને આપણે બેસતું વરસ કહીએ છીએ. એ બેસતા વરસના આ બધાને મારા તરફથી તેમજ અમારા કલાકારો તરફથી નવા વર્ષના રામ રામ. અને આ દરેક કલાકારો હજી સાંભળવાના બાકી છે. જેમ જેમ વચ્ચે મોકો મળતો રહેશે એ રીતે વચ્ચે વચ્ચે તમારી વચ્ચે આવતા રહેશું. ફરીવાર પાછું હું સાહેબને આગળનો દોર સોંપું છું. આપે મને શાંતિ દે. મેં તમારું welcome જ કર્યું છે, સ્વાગત કર્યું છે. આખે આખો કાર્યક્રમ બાકી છે, ભલે હવા કલાક બોલ્યો છું પણ બધું બાકી છે હજી બોલવાનું, એટલે મોજ કરશું. અસ્તુ, આભાર. જય માતાજી, જય સિયારામ.